આ શેરો ખાવાનું મન થયું હે અને બર્તન નથી. લાય છોકરાને બોલાવો. છોકરા, આયા લો.
આ હું કયો હો દાદી?
આ શેરો ખાવાનું મન થયું હે, હામી વાડે જ બર્તન લઈ આવો જાવ.
હે દાદી, શેરો બનાવો હે?
હા.
એ આ દાદી, અમે એક ખાયા કાપીને પાછા આવી.
એ આવ, લેતા આવો જાવ.
હાલ ત્યાં એક ઘરે આપણે બર્તન કાપી આવી, પછી દાદી આપણને શેરો બનાવી દેશે.
આવો રત્યા, ખાવાની બહુ મજા આવશે.
હા હોય ત્યાં. હા ત્યાં આ કાપી લેવા હો.
શું? એ યાર, ચાય બર્તન હારા નહીં?
હા, આમ તો જો કેટલા બધા બર્તન છે કાપવામાં ની ત્યાં. હા ત્યાં થોડીક ઉતાવળ રાખ ને.
પણ રોચા ઉતાવળ તો રાખવું. રોચા હું બચાવો મને, કોક બચાવો.
એ દાદી, એ દાદી, એમ બર્તન કાપવાના જ ગયા.
શું? હા.
એ અહીંયા ઉપરથી ભૂત આવ્યું અને ત્યાં લઈને વહી ગયું.
વિદ્યા લઈને વઈ ગયું.
હા, હવે શું કરશું આપણે?
હા, તાર બાપુ એ સાહેબ રણે અહીંયા હાલે જઈ.
હાલો.
મારો બટો જઈને તો આખા ડુંડા ભર્યા હે, હોક માણ થઈ જાય ને પછી ઉપાધિ નહીં ની માને.
એ બાબા, એ બાબા,
લે લાય, માર દીકરો તારો ને શું લેવા આવ્યો અહીંયા?
એ અમે બર્તન કાપવા ગયા તા ને, તે એક ઉપરથી ભૂત આવ્યું અને ત્યાં લઈને વી ગયું.
હે? હે?
હા.
ભાઈ એમ નહીં, તે ખરા તડકાના બર્તન કાપવા ગયા કોને કઈ ગયા?
શું? હે દાદી, કે મારે શેરો ખાવો છે?
હે બડી?
હા.
હવે પા એમ નહીં, તમારે હાથે કાપ્યા હોય ને છોકરાની અહીંયા બર્તન કાપવા કઈ ગયા?
ઈ છોકરા નવરા બેઠા જ મેં કાઢ્યા.
આહા, તે તમે નવરા જ હોય, તમે હું કઈ કામ કરો?
હા.
તમારે હું ટાટિયા ભાંગી ગયા છે? સટીક. હવે છોકરાને ભૂત ઉઠાવી ગયું, હાલો જાવું પડશે ને છોકરાને ભૂત ખાઈ જશે ને તો એ કરતા બે થશે.
હાલો.
શું હાલો?
એટલે એ છોકરા, શાહે માર દીકરો ભૂત?
શું? ભૂત આયા નતું પણ વીવી ગયું છે, આમ જ્યું છે. અને જો હું છું ખબર છે?
શું થયું?
ભૂત ઉપરથી આવ્યું અને નીચે લઈને વીવી ગયું.
હિચેન લઈને વહી ગયો?
હા.
તો એને તને આ બર્તન કાપવાનું કોને કીધું?
આ દાદી કે મારે શેરો ખાવો એટલે કે બર્તન કાપી આવો ને બેટા.
હે બડી?
હા.
શું આ હવે તમે ભલા મણ્યો, હવે તમને ભારે મોઢું ભડાકા નાખે છે. તમારે હાથે બર્તન કાપી દેવાય? છોકરાને આ ખરા તડકાના બર્તન કાપવા કાઢ્યા. હવે હિચેને ભૂત ઉઠાવી ગયું, શું કરવાનું?
હાલો એને પકડી ભૂત.
ભૂતને હવે ભૂત કોઈ દી હાથ હવે તમારી વાત જ એવી હોય. હાલો પકડી, હાલો પકડી, ભૂત હાથ આવે. અને જો ઈ છોકરાને કઈ ભૂતે કર્યું એટલે તમારા ગોબા ઉપડી ગયા. હાલ મારો દીકરો હાલ. દીકરો આમ જ ગયું છે.
હા, ઈલ બાજુ.
હા હાલો ખાય ખા. એટલે એ છોકરા, તાર બાપ ભૂત તો આયા બેઠું હે.
શું? હા બાપા, જો હિત્યો રહ્યો હે.
હા હટ હટ હટ, છોડી દે મારા છોકરા. હટ, લે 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 લે, હટ. બટા ખોરી ગયા માર દીકરો. બા તમે આ મારો ને. હટ, લાય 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 મારો છોકરો લાય. કેમ કરે બટા? લે લે બટા, આ ભૂત તો છોકરું લઈને ભાગ્યો. હાલો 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 હાલો. હાલ લે બટા, આ તો મારું દીકરું ભૂત આયા બેહી ગયું.
શું?
હટ હટ, છોડી દે મારા છોકરા. લે બટા, આ તો તારું હા હા કરે.
શું? તો હવે શું કરશું?
હવે શું કરું બટા? આ મારું દીકરું આપણી વાડીમાં આવી ગયું ભૂત, એટલે આપણને આખી જિંદગી હેરાન કરશે. હવે હું તને શું કહું, ઓલા કડવીમાં રહ્યા ને એ બધાની મદદ નથી કરતા.
હું હા,
તું એને ઘરે જા, એને કીજે મારા પપ્પાએ કીધું હે અમારા વાડીમાં ભૂત આવી ગયું, તમને બોલાવા આવ્યો, એટલે કડવીમાં આવશે. હા આ ટાટો ફરીને વઈ જા ઘરે જા.
હે એવું?
બડી આપણે આ ધ્યાન રાખીને બેહો.
હું એ દાદા, એ દાદા, મારા દાદી આઈ ગયા હે.
લે બોલ ને, તાર દાદી તાર શું કામ?
એ અમાર વાડીએ ભૂત વી આવ્યું હે
લે પછી
અને હિતિયાન ઉપાડ લીધું હે.
હિત્યાને ઉપાડ લીધો.
હા, એટલે મારા ઉપાય કાઢ્યું હે કે દાદીને લઈએ જા.
હે અલી ડોશી, એ બહાર નીકળ ફટોફટ તું.
હા.
એ હું થયું?
એ આ છોકરા વાડીએ ભૂત આવ્યું હે અને ઓલા હિત્યાને ઉપાડ લીધો. લે હા, અને હેના મુન્યે કાઢ્યો હે આ છોકરાને.
હે, એ તો મારે અહીંયા જવાનું હે.
મદદ કરવી પડે ડોશી.
હા ઓડુआ મદદ તો કરવી જ પડે લે.
હાલ હાલ તો એક કાંઈ જેવી હાલ.
એ હા હાલો હાલો.
હા
હા નકર છોકરાને ખાઈ જાય છે.
તો અલે એ ડોશી, તને કહું જો આ ભૂત રહ્યું જો.
એ શું? હા.
અને છોકરો હાથમાં હે.
હા.
હવે હા
વી આયા કડવીમાં મદદ કરો, નકા મારા છોકરાને ખાઈ જશે ને તો એક જ છોકરો વધશે.
હા. એ હું મદદ કરવા તો આવી હો.
હા હા, જો જો જો, અહીંયા રહ્યો. છોકરાને કેમ કરે?
ડોશી આવી હે, હમણાં ભૂત ભાગી જાય.
હે હા,
તું મુંજામાં
મૂક દે છોકરા. લે, હજી હા કરે.
જો બાજી ને ડોશી, આજે ડોશી એમ તો. અરે રે, ભૂતને પાર દીધું. બોલો, અમાર ડોશી દેવી છે, ભૂતને પાર જોયું ને, ભૂતને પાર દીધું.
મારો દીકરો ભાગી ગયો હો. હા, વાહ કડીમાં વાહ, સારું કર્યા તમે આવી ગયા.
આ તો આમ તો મુન્યા હારું ઘડીક નો રહ્યું તો એ ખાપા હારે હમણાં ભરાઈને પારે જ ને તો ભૂંડાઈ નું લાગી જાત ભૂતને.
હા, મરી ગયો હોત તો સારું હતું.
<laughs>
સારું કર્યા મારા છોકરાને બસાયો. તમે ઘરે જ હતા?
હા.
હા, સારું કર્યા. કે હાલો હવે માર ઘરે.
ચા પીવા આવી લે.
હા, ચા પીવા છે.
હા હા હાલ.
છોકરાને બસાયો હે એટલી મદદ ન કરી.
હાલ હાલ.